गाय माता की बहन जेनीबेन ठाकुर जिला कांग्रेस समिति ना प्रमुख भाई भरत सिंह भाई आदरणीय कांति भाई खराड़ी आदरणीय भाई श्री अमृत भाई ठाकुर भाई श्री इंद्रविजय सिंह गोहिल भाई श्री राजू भाई जोशी आदरणीय शिवा भाई भूरिया गुलाब सिंह भाई टीनाबेन बहन फातारसी बाई केपी भाई गढवी भाई से गिरराज बना लक्ष्मी बहन मंच पर बहुत मानुभाव उपस्थित तमाम मानुभाव मारी सामने बैठेला भाई और बहनों ने जवान साथी आपे सवे आज उपस्थित रहे ने जे समर्थन आदि छे ए माटे आप सब नो खूब हृदय पूर्वक आभार આપણો દેશ છે ને ભારત દેશ એક કૃષિ પ્રધાન દેશ છે ખેતી પ્રધાન દેશ છે ઉદ્યોગ પ્રધાન દેશ છે આપણા દેશના મોટા ભાગના લોકો ખેતી સાથે જોડાયેલા છે અને એટલા માટે સરકાર કોઈ પણ હોય એને ચિંતા કરવી હોય તો ખેડૂતની કરવી જોઈએ તમને ખબર છે હમણાં બજેટ રજૂ થયું ને કેન્દ્રમાં કેન્દ્રના બજેટમાં મે ને કહ્યું કે આ જીએસટી દવા ઉપર અને પશુપાલકના ખાણદાન ઉપર નાખો છો ઘટાડો ભાજપની સરકારે ઘટાડ્યો ટેક્સ તો કોના ઉપર ઘટાડ્યો કસ્ટમ ડ્યુટી ઘટાડી તો કોના ઉપર ઘટાડી પ્લેટિનમ ઉપર ચાંદી અને સોના કરતા એક મોટી ધાતુ કિંમતી આવે એને પ્લેટિનમ કહેવાય આપણે પહેરીએ કોઈ પ્લેટિનમ અમારી બેનો દીકરીઓ બહુ બહુ ધારું થાય કોનું પહેરે પ્લેટિનમ પહેરે સોના કરતા એ મોંઘી ધાતુ એ પ્લેટિનમ આ ભાજપની સરકારે પ્લેટિનમ ઉપરનો ટેક્સ ઘટાડ્યો પણ ખાતર ખાણદાન

નથી જીરા માટે કે નથી એરંડા માટે અને એટલે અહીંના ખેડૂતને મુશ્કેલી પડે આપને સૌને ખાતરી આપું છું કે આપના આશીર્વાદથી ગુજરાતમાં જ્યારે પણ કોંગ્રેસની સરકાર બનશે આ બધી ખેત પેદાશોની ચિંતા એ સરકાર આખો એશિયા ખંડ છે આપણો દુનિયામાં એમાં સૌથી વધારે દૂધ પેદા કરનારા ક્યાંય વસતા હોય એ પૈકીનો કોઈ વિસ્તાર હોય તો દીકરાને ડેરીમાં નોકરી જોતી હોય તો મળે પૈસા દેવા પડે એને સામે લડવું અને એમાં આપ સૌની જનતાની તાકાત જોઈએ ખરા અર્થમાં નર્મદા વિભાગમાં હું મંત્રી હતો એટલે જાણું છું નર્મદા યોજનામાંથી ઓગણીસ લાખ હેક્ટર ઓગણીસ લાખ હેક્ટર જમીન માં જમીનમાં નું પાણી આપવાનું ઉત્તર ગુજરાતના એક એક ખેડૂત બનાસકાંઠાના ખેડૂતના

આના માટે આપણે લડવું મારી આપ સૌને વિનંતી છે કે જે રીતે તમામ સમાજ એક થયા કોઈ સમાજ બહાર નહીં રહ્યો ગેનીબેન ની ચૂંટણી આવી ગયા તમામ સમાજે યોગદાન આપ્યું જેમ લંકાની નગરીને ધ્વંશ કરવાની હતી અને ભગવાન રામ સેતુ બનાવતા હતા તો ઓલું

ભારતીય જનતા પાર્ટીનો એ અહંકાર હતો આ દેશની કોઈ બેન દીકરી કોઈ પણ સમાજની બેન દીકરી અને રાજા મહારાજા એટલે ક્ષત્રિયો જરૂર બહુમતી પણ તમામ વર્ગના બ્રાહ્મણોના પણ રજવાડા હતા તમામ વર્ગના ક્યાંય ને ક્યાંય પટ્ટાઓ હતા રાજ્ય હતા કોઈએ પોતાની બેન દીકરી અંગ્રેજને નોતી આપી એમ છતાં એ વખતે ભાજપના એક ઉમેદવારે કહ્યું કે આ તો બેનો દીકરીઓ આપતા હતા અંગ્રેજોને આપણી બેન દીકરીનું અપમાન થયું ત્યારે એ બ્રહ્મ સમાજ હોય કે એનો ક્ષત્રિય સમાજ હોય કે દલિત ભાઈ હોય સૌએ ભેગા થઈને બેનને મદદ કરી હતી એમનો આ એકતાનું ખાસ કરીને આપણો પક્ષ કોંગ્રેસ પક્ષ એ તમામ જ્ઞાતિ વર્ગ ધર્મ ને સાથે લઈને ચાલનારો પક્ષ છે વિવિધતામાં એકતા વાળા આપણા દેશમાં બધાને સાથે લઈને ચાલ આ એક પક્ષ છે કોંગ્રેસ પક્ષ જ્યાં બહેનો દીકરીઓનો પણ સન્માન થાય છે આપણે કોઈના પર વ્યક્તિગત જજ નથી પણ અગ્નિની સાક્ષી એ સોગંદ ખાધા પછી પોતાની પત્નીને વફાદાર ન રહેતા હોય એટલે એને આપણે શું વધારે કહીએ ત્યારે હું ચોક્કસ કહીશ કે એક કોંગ્રેસ પાર્ટી છે જેને મહિલા સન્માન કરીને સૌથી પહેલા દેશના વડાપ્રધાન તરીકે એક મહિલાને બેસાડ્યા હોય તો એ ઇન્દિરા ગાંધી એ વડાપ્રધાન તરીકે બેઠા એક જાતે પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને ભાજપના નેતા હતા અટલ બિહારી વાજપાઈ એને પણ કહ્યું હતું કે માં દુર્ગાનો અવતાર એટલે ઇન્દિરા ગાંધી આજે આ ભાજપવાળા એની ગાળો દેવામાં પાછી દેખાની નથી એ જ રીતે અહીંયા એક બહેન જુજારો બહેન સંસદમાં આપણો અવાજ ઉઠાવી સાહેબ એ ગરીબ દલિત પરિવારમાંથી સંઘર્ષ કરીને નીકળ્યા નવ વખત ધારાસભામાં ચૂંટાયા લોકસભામાં પણ ચૂંટાયા અને આજે રાજ્યસભામાં નેતા છે દલિત સમાજમાંથી આવતા આપણા રાષ્ટ્રીય પ્રમુખ છે તમામ સમાજને સાથે લઈને ચાલનારી કોંગ્રેસ પાર્ટી છે આપને સૌને પણ વિનંતી કરું છું કે જરા એકતા રાખજો અને આ મંચ ઉપર બેઠેલા છે ને એ બધા જ એક રહેશે અને કોક આડોળો થાય તો એને કાન પકડીને સીધો કરવાની જવાબદારી તમને સોંપીને જાઓ નિભાવશો બરાબર પાકો

બે પાંચ મૂર્તિ એક સાથે તૈયાર થઈ જાય લાયક જ હોય બરાબર ઘોડે ચડાવવા જેવા હોય બધા બરાબર લાયક હોય પણ પછી જે કુટુંબ છે એ ભેગું થઈ નક્કી કરે કે આ વખતે આનો પ્રસંગ લેવાનો પછી ખાનદાન કુટુંબના બીજા ભાઈઓ એ શું કે બળવો કરે ખાનદાન હોય બળવો કરે એ ઓલાને ને કે ભાઈ

પેટા ચૂંટણી જીતી અને એક સંદેશ આપીએ કે આ વાવ એ વિધાનસભા છે જેને ગેની બેન ને ચૂંટણીને મોકલ્યા હતા અને એની સીટ ખાલી પડી

પછી મન મૂકીને વરસજો અને અહીંયા પણ માલા માલ બધાને કરજો એવી મેઘરાજાના પણ વિનંતી કરું છું ઈશ્વરનો પહાડ માનું છું આપણી વચ્ચે આવો જ પ્રેમ ભાઈચારો ને એકતા ઈશ્વર કાયમ ટકાવી રાખે અહીં વસતા સૌનું ખૂબ પરસ્પર ભાવ પ્રેમ અને એકતાનું વાતાવરણ રહે જુદી જુદી જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ ન કરાવી શકે અને ખૂબ આપ સૌની પ્રગતિ થાય ખૂબ સારું આરોગ્ય જળવાય એવી પ્રાર્થના કરીને વિરમું છું જય હિન્દ